નમસ્કાર, આકાશવાણી સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. પ્રધાનમંત્રીએ સ્વામિત્વ યોજના અંતર્ગત ગુજરાત સહિત દેશભરમાં પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કર્યું. કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયા સામે પ્રવર્તન નિદેશાલયે કાર્યવાહી કરીને 142 સ્થાવર મિલકત જપ્ત કરી. દિલ્હી વિધાનસભાની 70 બેઠકો માટેની ચૂંટણી માટે 1521 ઉમેદવારીપત્રો ભરાયા. કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજ કેસમાં આજે અદાલત ચુકાદો જાહેર કરે તેવી શક્યતા. તીવ્ર ઠંડીની આગાહીના પગલે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ પદના શપથગ્રહણ સમારંભનું સ્થળ બદલાયું. અને ICC મહિલા ટી-20 વિશ્વકપનો ઓસ્ટ્રેલિયા અને સ્કોટલેન્ડ વચ્ચેની મેચ સાથે આજથી મલેશિયામાં પ્રારંભ થયો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા મિલકત માલિકોને સ્વામિત્વ યોજના હેઠળ 65 લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કર્યું છે. 10 રાજ્યો અને 2 કેન્દ્રશાસિત પ્રદેશોના 50,000થી વધુ ગામોમાં પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું છે.
केंद्र सरकार की योजना से आपके जीवन की मुश्किलें कम हुई, ये मेरे लिए बहुत ही सुखद है और यह देखकर बहुत अच्छा लगा कि स्वामित्व योजना के माध्यम से आप जैसे लाखों परिवारों की आमदनी भी बढ़ रही है।
जी सर।
हमारी सरकार की प्राथमिकता है कि देश के हर नागरिक का सिर गर्व से ऊंचा रहे, उसके जीवन में सुगमता आए। स्वामित्व योजना इसी सोच का विस्तार है।
સ્વામિત્વ યોજનાનો ઉદ્દેશ્ય ગામડાના આબાદી વિસ્તારોમાં મિલકત માલિકોને અધિકારોનો રેકોર્ડ પ્રદાન કરવાનો છે. સર્વેક્ષણ માટે અદ્યતન ડ્રોન ટેકનોલોજી દ્વારા ઘરોને અધિકાર પ્રદાન કરીને ગ્રામીણ ભારતના આર્થિક વિકાસને વધારવા માટે સ્વામિત્વ યોજના 2020માં શરૂ કરવામાં આવી હતી. અત્યાર સુધીમાં 3,17,000થી વધુ ગામડાઓમાં ડ્રોન સર્વેક્ષણ પૂરું થયું છે, જે લક્ષિત વિસ્તારોના 92 ટકાને આવરી લે છે. 1,50,000થી વધુ ગામડાઓ માટે લગભગ 2 કરોડ 25 લાખ પ્રોપર્ટી કાર્ડ તૈયાર કરવામાં આવ્યા છે. પુડુચેરી, આંદમાન અને નિકોબાર ટાપુઓ, ત્રિપુરા, ગોવા, ઉત્તરાખંડ અને હરિયાણામાં આ યોજના સંપૂર્ણપણે લાગુ થઈ છે તથા મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ, છત્તીસગઢ અને અનેક કેન્દ્રશાસિત પ્રદેશોમાં પણ ડ્રોન સર્વેક્ષણ પૂરું થયું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે સરકાર ટેકનોલોજી અને સુશાસનની મદદથી છેવાડાના ગામડાઓને મજબૂત બનાવી રહી છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ ગ્રામીણ જમીનના ડિજિટાઇઝેશન પર ભાર મૂકતા કહ્યું કે આ આધુનિકીકરણથી ભારતના કૃષિ ક્ષેત્રને નવો આકાર મળશે. શ્રી મોદીએ ઉમેર્યું કે આ પરિવર્તનકારી પગલાંથી પારદર્શકતા, ટેકનોલોજીની ઉપલબ્ધતા અને સશક્તિકરણથી ગ્રામ્ય જનતાને જમીનને લગતા પ્રશ્નોના નિરાકરણમાં મદદ મળી છે.
સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે સંરક્ષણ ક્ષેત્રમાં વધતા તણાવ વચ્ચે દેશની આક્રમક અને રક્ષણાત્મક કાર્યવાહીને મજબૂત બનાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. ગઈકાલે નવી દિલ્હીમાં નૌકાદળના એક કાર્યક્રમને સંબોધતા તેમણે કહ્યું કે દેશના સંરક્ષણ દળોની જટિલતાઓ સમય સાથે વધી રહી છે. શ્રી સિંહે કહ્યું કે દેશભક્તિ, હિંમત અને શિસ્ત સૈનિકોને દેશની રક્ષા પ્રત્યેની તેમની જવાબદારીઓ નિભાવવામાં મદદ કરે છે.
साथियों, मैं सरकार की ओर से आपको इस बात का आश्वासन देता हूं कि हमारी फोर्सेज की मजबूती के लिए भारत सरकार को जो भी करना पड़े, सरकार वह करेगी। आपके साथ भारत के 140 करोड़ नागरिक पूरी मजबूती के साथ खड़े हैं। आप और हम सब मिलकर न सिर्फ सामरिक दृष्टि से भारत को मजबूत बनाएंगे, बल्कि भारत की ओवरऑल ग्रोथ एंड डेवलपमेंट को भी एक नया डायमेंशन देने में कामयाब होंगे।
કર્ણાટક ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ બીવાય વિજયેન્દ્રએ કહ્યું છે કે મુડા કેસમાં પ્રવર્તન નિદેશાલયની તપાસમાં એક મોટા ભ્રષ્ટાચારના કૌભાંડનો પર્દાફાશ થયો છે, જેમાં મુખ્યમંત્રી સિદ્ધારમૈયા સંડોવાયેલા છે. સોશિયલ મીડિયા દ્વારા શ્રી વિજયેન્દ્રએ આરોપ લગાવ્યો છે કે મુખ્યમંત્રીએ રાજકીય પ્રભાવનો ઉપયોગ કરીને તેમની પત્નીના નામે ગેરકાયદેસર રીતે રહેણાંક જમીન ફાળવી હતી. તેમણે આ કૌભાંડની નિષ્પક્ષ તપાસ માટે સીબીઆઈ તપાસની અને મુખ્યમંત્રીના રાજીનામાની માંગ કરી છે. ઓડિશા સરકારે કૌશલ્ય વિકાસ, ગ્રીન એનર્જી અને ઔદ્યોગિક પાર્ક વિકાસ સહિત વિવિધ ક્ષેત્રોમાં સિંગાપોર સ્થિત સંસ્થાઓ સાથે 8 સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે. ઓડિશાના મુખ્યમંત્રી મોહન ચરણ માઝી અને સિંગાપોરના રાષ્ટ્રપતિ થર્મન ષણમુગરત્નમની હાજરીમાં ભુવનેશ્વર ખાતે આ કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. દિલ્હી વિધાનસભાની 70 બેઠકો માટેની ચૂંટણી માટે કુલ 1521 ઉમેદવારીપત્રો દાખલ થયા છે. ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર નામાંકનના છેલ્લા દિવસે 680 ઉમેદવારીપત્રો દાખલ થયા હતા. ચૂંટણી પંચે જણાવ્યું છે કે નવી દિલ્હી વિધાનસભા મતવિસ્તારમાં સૌથી વધુ ઉમેદવારીપત્રો દાખલ થયા છે અને આ બેઠક માટે કુલ 29 ઉમેદવારોએ 40 ઉમેદવારીપત્રો દાખલ કર્યા છે. આ બેઠક પરથી આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર અરવિંદ કેજરીવાલ, ભાજપના પ્રવેશ વર્મા અને કોંગ્રેસના સંદીપ દીક્ષિત સામે ચૂંટણી લડી રહ્યા છે. પંચે એમ પણ કહ્યું છે કે કાલકાજી બેઠક પરથી કુલ 18 ઉમેદવારોએ 28 ઉમેદવારીપત્રો દાખલ કર્યા છે, જેમાંથી વર્તમાન મુખ્યમંત્રી આતિશી ભાજપના રમેશ બિધુરી અને કોંગ્રેસના અલકા લાંબા સામે ચૂંટણી લડી રહ્યા છે.
પશ્ચિમ બંગાળના કોલકાતાના આરજી કર મેડિકલ કોલેજ કેસમાં આજે સિયાલદાહ કોર્ટ પોતાનો ચુકાદો આપશે. તપાસ સંસ્થા સીબીઆઈએ સંજય રાય સામે ચાર્જશીટ દાખલ કરી છે, તો બીજી તરફ પીડિતાના માતા પિતા, જુનિયર ડોક્ટરો અને સમાજના અન્ય વર્ગોએ સંજય રાય સિવાય અન્ય કોઈ વ્યક્તિની સંડોવણીનો ઉલ્લેખ આ ચાર્જશીટમાં ન કરાતા આક્રોશ વ્યક્ત કર્યો છે. તેઓનું માનવું છે કે ગયા વર્ષે ઓગસ્ટમાં આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં જુનિયર ડોક્ટર પર થયેલા દુષ્કર્મ અને હત્યામાં અન્ય લોકો પણ સામેલ હોઈ શકે છે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે આકાશવાણી પર મન કી બાત કાર્યક્રમમાં દેશ અને વિદેશના લોકો સાથે પોતાના વિચારો રજૂ કરશે. આ માસિક રેડિયો કાર્યક્રમની 118મી કડી હશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, akashvani news website અને News on Air mobile application પર પ્રસારિત કરવામાં આવશે. અમેરિકાના વોશિંગ્ટન ડીસીમાં તીવ્ર ઠંડીની આગાહીને કારણે ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ શપથગ્રહણ સમારોહને કેપિટોલ રોટુન્ડામાં ખસેડવામાં આવશે. શ્રી ટ્રમ્પે તેમના સોશિયલ પ્લેટફોર્મ પર જાહેરાત કરી હતી કે સમગ્ર દેશમાં ઠંડીનું તીવ્ર મોજું ફરી વળ્યું છે, જેના કારણે તેમણે શપથગ્રહણ સમારોહને બદલવાનો નિર્ણય લીધો છે. ઉત્તર અમેરિકાના મોટાભાગના ભાગોમાં ભારે ઠંડીની ચેતવણી આપવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળ આઈએમએફે આગામી બે નાણાકીય વર્ષ 2025-26 અને 2026-27માં ભારત માટે 6.5 ટકાના વિકાસ દરનો અંદાજ જાળવી રાખ્યો છે. ગઈકાલે પ્રકાશિત થયેલા વર્લ્ડ ઇકોનોમિક આઉટલુકના નવીનતમ અહેવાલમાં આઈએમએફે આ મુજબ જણાવ્યું છે. આઈએમએફ અનુસાર ભારતે વિશ્વની સૌથી મોટી અર્થવ્યવસ્થાઓમાં સૌથી ઝડપી વિકાસ દર જાળવી રાખ્યો છે. આઈસીસી અંડર-19 મહિલા ક્રિકેટ ટ્વેન્ટી 20 વિશ્વકપ મલેશિયામાં આજથી શરૂ થયો છે. વિશ્વકપની શરૂઆત ઓસ્ટ્રેલિયા અને સ્કોટલેન્ડ વચ્ચેની મેચથી થઈ છે. ભારત આવતીકાલે વેસ્ટ ઇન્ડિઝ સામે પોતાની પહેલી મેચ રમશે. ભારતે 2023માં દક્ષિણ આફ્રિકામાં રમાયેલી ફાઇનલમાં ઇંગ્લેન્ડને હરાવીને પ્રથમ અંડર-19 મહિલા વર્લ્ડ કપ જીત્યો હતો. ભારતને મલેશિયા, શ્રીલંકા અને વેસ્ટ ઇન્ડિઝ સાથે ગ્રુપ એમાં રાખવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં યજમાન મલેશિયા સહિત 16 ટીમો ભાગ લઈ રહી છે. આ ટીમોને ચાર ગ્રુપમાં મૂકવામાં આવી છે. આ 16 દિવસની સ્પર્ધામાં કુલ 41 મેચ રમાશે. સ્પર્ધાની ફાઇનલ 2 ફેબ્રુઆરીએ કુઆલાલંપુરમાં રમાશે. પ્રયાગરાજના મહાકુંભનગરમાં ભક્તો અને યાત્રાળુઓ હવે આકાશવાણીના કુંભવાણી ન્યૂઝ બુલેટિનને જાહેર સંબોધન પ્રણાલી દ્વારા લાઈવ સાંભળી શકશે. આજે સવારે 8:30 વાગ્યે કુંભવાણી ન્યૂઝ બુલેટિનનું મહાકુંભનગરમાં જાહેર સંબોધન પ્રણાલી દ્વારા પ્રસારણ કરવામાં આવ્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રીએ સ્વામિત્વ યોજના અંતર્ગત ગુજરાત સહિત દેશભરમાં પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કર્યું. કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયા સામે પ્રવર્તન નિદેશાલયે કાર્યવાહી કરીને 142 સ્થાવર મિલકત જપ્ત કરી. દિલ્હી વિધાનસભાની 70 બેઠકો માટેની ચૂંટણી માટે 1521 ઉમેદવારીપત્રો ભરાયા.
કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજ કેસમાં આજે અદાલત ચુકાદો જાહેર કરે તેવી શક્યતા. તીવ્ર ઠંડીની આગાહીના પગલે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ પદના શપથગ્રહણ સમારંભનું સ્થળ બદલાયું અને આઈસીસી મહિલા ટી-20 વિશ્વકપનો ઓસ્ટ્રેલિયા અને સ્કોટલેન્ડ વચ્ચેની મેચ સાથે આજથી મલેશિયામાં પ્રારંભ થયો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.